નમસ્કાર દર્શક મિત્રો, જેની આપણે આતુરતાથી રાહ જોયા જોતા હતા એવા ગુજરાત મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે. આજે લગભગ છવ્વીસ મંત્રીઓ છે ગુજરાતના, જેમાં ત્રણ મહિલાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેટલાક મંત્રીઓ પણ એવા હશે કે પહેલી વાર ધારાસભ્ય બન્યા છે અને પહેલી જ વારમાં એવો એઓને મંત્રીમંડળમાં પણ સમાવેશ થયો છે. કયા છે એવા નામો કે જે પહેલી વાર ચૂંટાઈને પણ મંત્રી બનવામાં કિસ્મતે સાથ આપ્યો છે, એવાને પણ આપણે ચર્ચા કરીશું. તો જોઈશું આગળ વિડીયોમાં કે કોને કોનો સમાવેશ થયો છે. સૌથી પહેલા વાત કરીએ ભૂપેન્દ્રભાઈ પટેલની, કે તેઓ ઘાટલોડિયા વિધાનસભાના ધારાસભ્ય છે. બીજું નામ છે સ્વરૂપજી ઠાકોરનું, કે તેઓ વા વિધાનસભામાં પહેલી વાર ચૂંટાઈ આવ્યા અને પહેલી જ ટર્મમાં તેમને મંત્રી બનવાનો મોકો મળ્યો છે. ત્રીજું નામ આવે છે ત્રિકમ છાંગાનું, જેઓ અંજાર વિધાનસભાના ધારાસભ્ય છે. જ્યારે ચોથું નામ આવે છે પ્રવીણભાઈ માળીનું, બનાસકાંઠાથી ડીસા વિધાનસભાના તેઓ ધારાસભ્ય છે. પ્રવીણભાઈ માળી પણ પહેલી વાર ચૂંટણી ડીસા વિધાનસભામાંથી જીત્યા છે અને પહેલી જ ટર્મમાં તેઓને મંત્રી બનવાનો મોકો મળ્યો છે. જ્યારે બીજું નામ આવે છે ઋષિકેશ પટેલનું, કે જેઓ વિસનગરના ધારાસભ્ય છે. બીજું નામ આવે છે પીસી બરંડાનું, કે તેઓ ભિલોડાના ધારાસભ્ય છે. જ્યારે મહિલાઓની વાત કરવામાં આવે તો દર્શનાબેન વાઘેલા, કે જેઓ અસારવાના ધારાસભ્ય છે. બીજું નામ આવે છે કાંતિલાલ અમૃતિયાનું, મોરબીના ધારાસભ્ય છે. બીજું નામ આવે છે કાન કુંવરજી બાવળિયા, કે તેઓ જસદણ વિધાનસભાના ધારાસભ્ય છે. મહિલાઓની બીજી વાત કરવામાં આવે તો બીજું નામ આવે છે રીવાબા જાડેજાનું, જામનગર ઉત્તરથી. બીજું નામ આવે છે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાનું, કે જેઓ ઘણા સમયથી, બહુ લાંબા સમયથી કોંગ્રેસમાં હતા અને હમણાં જ તેઓ પક્ષ પલટો કરીને ભાજપમાં આવ્યા છે. તેમને પણ મોકો મળ્યો છે મંત્રી બનવાનો. પ્રદ્યુમન વાજા, કે જેઓ કોડીનાર વિધાનસભાના ધારાસભ્ય છે, તેમને પણ મંત્રી બનવામાં મોકો મળ્યો છે. કૌશિક વેકરિયા, જેઓ અમરેલીના ધારાસભ્ય છે. જ્યારે પરસોત્તમ સોલંકી ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય છે, તેમને પણ મંત્રી બનવાનો મોકો મળ્યો છે. જીતેન્દ્ર વાઘાણી ભાવનગર પશ્ચિમના તેઓ ધારાસભ્ય છે. જ્યારે રમણ સોલંકી બોરસદ વિધાનસભાના ધારાસભ્ય છે. કમલેશ પટેલ પેટલાદના ધારાસભ્ય છે. સંજયસિંહ મહિડા જેઓ મહુધાના ધારાસભ્ય છે. રમેશ કટારા ફતેપુરાના વિધાનસભાના ધારાસભ્ય છે. જ્યારે મહિલાનું ત્રીજું નામ આવે છે મનીષા વકીલનું, તેઓ વડોદરા શહેરના ધારાસભ્ય છે. ઈશ્વરસિંહ પટેલ અંકલેશ્વરના ધારાસભ્ય છે. પ્રફુલ પાનસેરિયા જેઓ કામરેજ વિધાનસભાના ધારાસભ્ય છે. હર્ષભાઈ સંઘવી, કે જેઓ ગઈ ટર્મમાં ગૃહમંત્રી હતા રાજ્ય કક્ષાના, તેમનો પણ આ ટર્મમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેઓ મજૂરાના ધારાસભ્ય છે. જયરામ ગામિત નિઝરના ધારાસભ્ય છે. નરેશ પટેલ ગણદેવીના ધારાસભ્ય છે. કનુ દેસાઈ, કે જેઓ રાજ્ય કક્ષાના નાણામંત્રી હતા, તેમનો પણ આ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે, તેઓ પારડીના ધારાસભ્ય છે.
કુલ મળીને છવ્વીસ, ગુજરાતમાં છવ્વીસ મંત્રીઓ હશે, જેમાં ત્રેવીસ પુરુષો અને ત્રણ મહિલાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.